Hello, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર. આજે લેટ બ્લોગ ચાલુ કર્યો છે અને બધા રમે છે, મૈત્રી રમે છે અને મૈત્રીને બધા બહાર રમે છે. બતાવું કઈ ગઈ હિયુ? શું આવ્યું છે? શું આવ્યું?
ચાલુ થઈ ગયો.
હિયા, એ હિયા, હા હા. મમ્મીએ બધા ઝાડ ઉગાડ્યા છે ઘર પાસે. હમ એ ના દુખે હવે. અહીંયા મની પ્લાન્ટ છે. શું બનાવે છે? કઢી બને, કઢી કઢી બનાય, કઢી બનાવે. સાચું બોલ ને.
ટમેટાનું શાક.
છાશ પડી, કઢી કરી દે ખાટી ખાટી.
મારા પાસે એક્સેસ છે.
બોલ માને બોલ આને.
એની ચેનલ ડિલીટ મારે તો મારો વિડીયો ઊંધો નાખ્યો.
બંને નોકરી પરથી આવી ગયા છે. શું કરે છે?
નાચું છું.
શું કરે છે? નાચે છે? તું શું કરે છે વિસા?
હું જોઉં છું.
પડી જશે પછી કહેતી નહીં આટલા સબસ્ક્રાઈબર થયા તો એવું.
મંટુ જવું ફરવા? બંટુ, એ બંટુ
ચાપડ કઈ આવી છે? ચાપડ ચાપડ હે.
અમદાવાદ બાજુ. સાચે ચાપર એ બાજુ આવ્યું.
ક્રિકેટ ટુર્નામેન્ટ આવી છે.
અત્યારે હું જઉં છું વડોદરાના એકદમ સસ્તા માર્કેટમાં. મારી ફઈની છોકરીને બધા આવે છે, તમે અત્યારે ત્યાં જઈએ છીએ. તો હું તમને ત્યાં જઈને ડાયરેક્ટ મળું છું. ત્યાંથી સૌથી સસ્તું કપડાનું માર્કેટ છે. સાડી જો અત્યારે બધા આવી ગયા છે.
ના ના, કઈ નહીં ફાવે.
અરે કઈ ના ફાવે, અહીંયા આવતી રે.
ના ના, નહીં ફાવે.
લે ઉતાર. તો અત્યારે અમે આવી ગયા છે કૃણાલ ચાર રસ્તા.
સંગીતો આવી તો ગોઠવણો કરો તો હવે લઈને આવતી રહે ચાલે.
અહીંયાથી લીધા હોત ને તો સારું હતું. અહીંયા અહીંયા તમે ભાવ પૂછો.
ચાલે ના ચાલે.
હા, સ્પેશિયલ તમારા માટે તો આવી જ છું કે તમે
શુક્રવાર.
અહીં આગળ આ આ સાડીઓનો ભાવ બહુ ઓછા છે. અહીંયા આ વેસ્ટર્ન ટોપ છે.
એ મૈતુ જીનું, અરે આ જીનું માટે કેવી છે?
સરસ છે નહીં?
પણ કઈ વધારે મોંઘી નહીં હોય ભાઈ.
પેલો કે પંદર
કાલે જ મેં વિડીયો જોયો આનો.
સાડા પાંચ સાડા સાડા પાંચ
કેટલા? એ તો કે કશું ના હોય, એ તો ભાવ કરે. આ બધી પાંચસો ની બે. આવી લઈને ગયા હોય ને તોય ચાલે.
સારા અને પેલી ચારસો ચારસો રૂપિયાની આવી લીધી હતી ના સારા.
આ એ સરસ નહીં, આ કોટન, આ કોટન એ સરસ છે. આ ડ્રેસ, આ શું ભાવ છે ડ્રેસનો? બતાય તો, ખોલ તો બતાય.
સો રૂપિયા, સો રૂપિયા.
આ પેલી બાજુ શું છે? એ એ બાજુ સરસ છે જો,
બોલો, બસો ના બે છે, લઈ જાઓ.
એ સરસ છે. એ કેટલા વાળું છે?
બધા બસો બસો માં સો.
ચોડીનું પણ કલેક્શન બહુ સારું છે.
બ્રાઇડલ આવે કરે તો સરસ લાગે ગરબામાં પહેરે તો.
આ પેલી રહી ને વ્હાઈટ કલરની,
આઈસ લેવા.
આ ભાઈ આ સાઈઝના આ સાઈઝના રે બસો રૂપિયાના છે અને સામેની આ રહ્યા ત્રણસો વાળા છે. અને આ બીજા જે રહ્યા એ આના પચાસ છે ને, આના પચાસ છે, ફિક્સ રેટ છે અહીંયા આગળ. તમે અહીંયા આવીને એકવાર જરૂરથી લઈ
કાકા હાય કરો.
સેમ જ છે બંને.
કાકા
આ એ ડબલ ચેન જ છે.
કાકા હાય કરો.
નાના છોકરાના રમકડા, નાના છોકરાના કપડા, પછી અહીંયા સાડી, ચણિયા ચોળી બધું અહીંયા તમને મળી જશે સસ્તા ભાવે.
બધા નિશાન છે.
કેટલાની છે દિશા?
દીદી એટલે પાંચસો માં બે સાડી છે. એટલે પાંચસો માં બે
પાંચસો ની બે તો સારી કહેવાય. અહીંયા ચંપલોનો પણ સ્ટોર છે. કઈ દોઢસો વાળી છે? જો અહીંયા નજીકમાં છે ને ખાણીપીણી લારીઓ પણ બહુ છે. આવું આવું બે મિનિટ ઉભા રહો, આવું તો બેસો, આવું પાછી
એટલે કે પછી
હમણાં. હમ રિક્ષા જતી નહીં રહી? ના જતી.
અત્યારે અમે ખરીદી કરી લીધી ને હવે બહાર નીકળી ગયા છીએ. ભાઈ, તમે શું લીધું?
મેં બે સાડીઓ લીધી.
અને અમાર ફોઈન ફુવા ઉતારીને હવે જાય છે. Bye Bye.
Bye bye.
હવે ક્યારે મળીશું? હવે ત્રણ ચાર મહિના પછી. Bye bye, see you.
ઊભી રહે, હું બેહું, મારું ઉતારશે. અલી, ઊભી થા ના.
Bye. શું કરવા નહીં આગળ બેસવું? એને બેસવા દો ને. ના, તમે પડી જાઓ.
એ બેસવા કે.
અહીંયા આગળ બેસવાનું કે છે.
હા, બાય દીદી.
Bye, see you.
bye. ચાલ.